સર નમસ્તે સર. બસ સાહેબ, સવારના વહેલા, એમ તો રાતના ત્રણ વાગે જે લોકોને રેસ્ક્યુ કર્યા હતા એ લોકોને હોસ્પિટલાઇઝ રાતના ત્રણ વાગે જ અમે કરી દીધેલા અને અગિયાર જેટલા લોકો હજુ લાપતા છે. કેમ કે જે લોકો રેસ્ક્યુ, યસ, અને હમણાં હમણાં જ સાહેબ એક નવા બંદરની શીપ ના સાત લોકોને રેસ્ક્યુ કરીને એ પણ એ પાછું એક નવું છે, એટલે ચાર બોટો થઈ છે. પચાસક બોટ ઓન the way છે અને કાલે જે કરંટ હતો ને એનાથી વધારે કરંટ આજે છે સાહેબ.
નમસ્કાર મિત્રો. મિત્રો, જાફરાબાદ નજીક મધદરિયે ભયંકર તોફાન. વાત એ છે કે ત્રણ બોટ ડૂબી જઈ ચૂકી છે અને અગિયાર ખલાસીઓ લાપતા છે. આ વાત હીરા સોલંકી સુધી પહોંચી હતી. રાત્રિ દરમિયાન રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું અને હીરા સોલંકીએ આ સમગ્ર બાબતને લઈ સીધો સીએમને ફોન ઘુમાવ્યો હતો. માછીમાર પ્રમુખને વાત પણ કરાવી હતી. સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
સર નમસ્તે સર. બસ સાહેબ, સવારના વહેલા, એમ તો રાતના ત્રણ વાગે જે લોકોને રેસ્ક્યુ કર્યા હતા એ લોકોને હોસ્પિટલાઇઝ રાતના ત્રણ વાગે જ અમે કરી દીધેલા અને અગિયાર જેટલા લોકો હજુ લાપતા છે. કેમ કે જે લોકો રેસ્ક્યુ, યસ, અને હમણાં હમણાં જ સાહેબ એક નવા બંદરની શીપ ના સાત લોકોને રેસ્ક્યુ કરીને એ પણ એ પાછું એક નવું છે, એટલે ચાર બોટો થઈ છે. પચાસક બોટ ઓન the way છે અને કાલે જે કરંટ હતો ને એનાથી વધારે કરંટ આજે છે સાહેબ. એટલે સ્થિતિ હમણાં બહુ ગંભીર છે ને રાતથી વરસાદ પણ એટલો છે જાફરાબાદમાં કે બહુ દયાજનક સ્થિતિ થઈ છે. આમ તો કલેક્ટર સાહેબ સવારથી અમે અહીંયા જ હતા. બધા બોટ એસોસિએશન, આખું જાફરાબાદના લોકો, બોટ એસોસિએશનના પ્રમુખો સહિત દરેક સમાજના લોકો અમે બેઠા છે અહીંયા. અને જે લોકો હવે બોટ લઈને આવે છે ને કલેક્ટર સાહેબે ધ્યાન ઉપર એ પણ મૂક્યું છે, કેમ કે હવે સાહેબ આ નેવીવાળા જઈ શકતા નથી, મોસમ એટલો ખરાબ છે, હેલિકોપ્ટરો ઉડી કે એવી સ્થિતિ નથી. આવી બધી દયાજનક સ્થિતિ થઈ છે સાહેબ. છતાંય ભગવાન પાસે પ્રાર્થના કરીએ અને મહેનત તો ચાલુ છે સાહેબ, એવું છે સર. હા સર, સર સર બધા બધા અહીંયા ચિંતા કરે છે. ના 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 sir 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 okay okay હા સર, thank you thank you. બસ અહીંયા જ બધા લોકો છે અહીંયા. હા હા સર, હા સર, હું હા અમારા આ આ ખારવા ખારવા સમાજના અમારા આગેવાન છે, એમને એક મિનિટ ખાલી આપું છું સર. સર CM સાહેબ.
નમસ્તે સર. બહુ સાહેબ પોઝિશન અત્યારે બહુ ટાઈટ છે દરિયાની અંદર. અમે આખી રાત સાહેબ બધા જે બોટો નથી આવી એને કોન્ટેક્ટ કરવાની તૈયારીમાં ઓલામાં છે અને જે માણસો ગુમ થયા છે એને કઈ રીતના ગોતવા એને માટે સાહેબ છે અને કોસ્ટગાર્ડને પણ કોસ્ટગાર્ડ સાહેબ જઈ શકે છે એવું નથી. તો અત્યારે બોટો જે આવે છે બધી સિત્તેર બોટ બાકી છે, એ લોકોને અમે જાણ કરી છે કે ભાઈ કોઈ પણ માણસો દેખાય તો તમે એને રેસ્ક્યુ કરી લ્યો. રાત્રે પણ આવા તોફાનની અંદર પણ સાત માણસોને ખારવા સમાજની બોટવાળાએ રેસ્ક્યુ કર્યા રાતના. એટલે અમે સાહેબ અહીંયા હીરાભાઈ આખી રાત અહીંયા સાથે જ હતા અને તમામ સમાજો સાથે જ છે અત્યારે, નગરપાલિકાના પ્રમુખથી લઈને તમામ આગેવાનો.
નહીં સાહેબ, તાકાત અમે બધા સાથે જ છે, આખો ગામ સાથે છે સાહેબ. ચોક્કસ સાહેબ, સરકાર સાથે જ છે, સરકાર સાથે છે. અને આપની આપની રાહબરીમાં તો સાહેબ બહુ અમારું માછીમારોનું બહુ ધ્યાન રાખી રહ્યા છે સાહેબ, એટલે અમે તો તમારો આભાર માનીએ છીએ. હા સાહેબ, એ વહેલી તકે વહેલી તકે બોટો બહાર આવી જાય એની પણ એ ચિંતા સાહેબ કરીએ છીએ ને વહેલી તકે આવી જાય એવું અમે કોશિશ કરીએ સાહેબ. ઓકે સાહેબ, ઓકે, thank you સાહેબ, thank you, thank you.
આપણે સાંભળ્યું કે હીરા સોલંકીએ શું વાત કરી. મહત્વની વાત છે કે ત્યારની સ્થિતિ શું છે. વાત એ છે કે રાજુલા જાફરાબાદમાં અત્યારે માછીમારો કયા પ્રકારની પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, કેવો કરંટ છે. સાંભળો હીરા સોલંકીએ પત્રકારો સાથેની વાતમાં શું કહ્યું.
જાફરાબાદ શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને અગિયાર જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના ત્રણ વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારી હજુ પણ આ વિસ્તારની પચાસક બોટો ઓન the way છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે. આપ વાતાવરણ જોઈ રહ્યા છો, ન તો હેલિકોપ્ટર ઉડી કે એવી સ્થિતિ છે, ન તો કોસ્ટ ગાર્ડની નેવીની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે. કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે. કલાકમાં એક જ નોટિકલ માઇલ કે બે નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન ઉપર મૂક્યું છે. અમારે માછીમારો પચીસક જેટલા બચી ગયા છે અને અગિયારક જેટલા લોકો હજુ લાપતા છે.
આ ભયંકર તોફાન વચ્ચે પણ સાત લોકોને ઈશ્વરભાઈ નામના એક વ્યક્તિએ બચાવ્યા હતા.
સાત પહેલા ત્રણને બચાવ્યા, ત્યારબાદ બેને બચાવ્યા અને ત્યારબાદ વધુ બેને બચાવવામાં આવ્યા હતા. ભયંકર તોફાન અને આ વચ્ચે કઈ રીતે બચાવવા એ સમજી શકો કે કયા પ્રકારની ત્યાં ભયાવહ સ્થિતિ હશે અને તેમાં જે બચાવ્યા છે એ વ્યક્તિ શું કહે છે એ પણ અતિ મહત્વનું હોય છે. સાંભળો એ ઈશ્વરભાઈ શું કહે છે એ પણ સાંભળો કે માછીમાર પ્રમુખે શું કહ્યું અને એ પણ સાંભળો કે પાલિકા પ્રમુખ શું કહે છે.
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈશુભાઈ કે અવાજ આવે, તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક સાત જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું એટલે પછી એ લોકોને લીધા પાછા બે જણાને.
કેવું દરિયાનું તોફાન કેવું?
બહુ તોફાન હતું, બહુ મોજો બહુ હતો, વરસાદ ને વાવરો.
કેટલા બચાવી શકાય?
હે,
કેટલા બચાવી શકાય?
સાત જણા બસાવી શક્યા અમે.
જાફરાબાદની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે, એક બોટમાં ચાર લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા રાતના, એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે, કોળી સમાજનો, અન્ય બધા સમાજનો સપોર્ટ છે. સવારે કલેક્ટર સાહેબ બી સવારે સાત વાગે આવ્યા, અમે લોકો બધા સાથે હતા. અને CM સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને ફોન આવેલો અને વાતચીત કરેલી હમણાં. અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેકાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ સાઠથી સિત્તેર બોટો બાકી છે હજી હાલ, અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે.
સ્થિતિ શું છે જાફરાબાદ?
જાફરાબાદની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ છસો સાડા છસો બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી સાઠ થી સિત્તેર બોટો દરિયામાં આવવાના બાકી છે. જાફરાબાદ બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટની અંદર ત્રણ માણસો, એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર ચાર માણસો, કુલ અગિયાર માણસો અત્યારે મિસિંગ છે. અને આ માટે અમારા માનનીય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમાર આગેવાનો સાથે સાથે રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ, તમામ સમાજના આગેવાનો, અને હાલમાં જ C M સાહેબ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી કે સ્થિતિથી વાકેફ કર્યા સાહેબને.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. અત્યારે જાફરાબાદમાં ખૂબ જ ભયંકર સ્થિતિ છે, દરિયામાં કરંટ વધ્યો છે. એટલે કે હીરા સોલંકી જ્યારે મુખ્યમંત્રી સાથે વાત કરી ત્યારે પણ કહ્યું કે ગઈકાલ કરતા આજે કરંટ વધુ છે. સાઠથી પણ વધુ બોટ પાછી આવવાની બાકી છે, છસોથી પણ વધુ બોટ પાછી આવી ગઈ ચૂકી છે. તેમાં જાફરાબાદની બે, એક રાજપરાની, કુલ ત્રણ બોટ ડૂબી જઈ ચૂકી છે, અગિયાર લાપતા છે. એટલે આ અગિયાર લાપતા છે તેમાંથી કેટલા લોકો જીવિત હશે તે કહેવું અત્યારે ખૂબ જ મુશ્કેલ છે. આવનાર દિવસોમાં માહિતી સામે આવશે, પરંતુ અત્યારે જાફરાબાદ વિસ્તારના માછીમારો ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે, ડરના માહોલમાં છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાંની સ્થિતિને લઈ હીરા સોલંકીએ સીધો C M ફોન ઘુમાવ્યો તે વાતને લઈને. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.